તહેવારોનો સમય આવતા પોલીસ દ્વારા દારૂ અને જુગારની બદીને ડામવા માટે અનેક પ્રયાસો કરવામાં આવે છે. તેવામાં LCB દ્વારા ધ્રોલ તાલુકાના ધરમપુર ગામે મોટી સંખ્યામાં અંગ્રેજી દારૂ અને બિયર પકડી પાડવામાં આવ્યો હતો. 2.28 કરોડના મુદ્દામાલ સાથે LCBએ એક વાડી વિસ્તારમાં દરોડો પાડી અને મોટી સંખ્યામાં દારૂ અને બિયરના ટીનો પકડ્યા હતા, જેમાં કુલ 504 બોક્સ પકડવામાં આવ્યા હતા અને એનામાં અંગ્રેજી શરાબ 4668 બોટલ તથા 2760 બિયરના ટીમો બરામદ કરવામાં આવ્યા હતા. આ દરોડામાં મોહસિન મુસ્લિમ અને મોહમ્મદ ઇકબાલ તકી વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને તે જે માલ કટિંગ કરવાના હતા તે અજય રાઠોડની વાડીએ માલ કટિંગ કરવાના હતા. જગ્યાએ ચેતન પરમાર અને સંજય કારાભાઈની ધરપકડ કરવામાં આવી છે અને 14 જેટલા આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ મોટી સંખ્યામાં અંગ્રેજી દારૂ પકડાતા LCBએ પણ પોલીસ વિભાગ ઉપર ચાલતા પ્રશ્નોને પૂર્ણ વિરામ લગાડ્યો હતો અને આ કાર્યવાહી કરીને ધાક બેસાડતી કાર્યવાહી કરી હતી. આવનારા દિવસોમાં પણ આવી કાર્યવાહી થાય તેવી વાત પોલીસ વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે અને જ્યારે તહેવારોનો સમય હોય ત્યારે આવી પ્રવૃત્તિઓને ડામવા માટે હર હંમેશ પ્રયાસો થતા હોય છે. ત્યારે 1.28 કરોડનો મુદ્દામાલ પકડી અને LCB દ્વારા કામગીરી કરવામાં આવી છે અને આવનારા દિવસોમાં પણ જે બુટલેગરો છે તેમની સામે લાલ આંખ કરી અને ચોક્કસપણે મજબૂત કાર્યવાહી કરવાની વાત કરવામાં આવી હતી. આ દરોડા અંગે પોલીસ અધિકારીએ વિગતો આપતા જણાવ્યું હતું કે
રાજકોટ રેન્જ IGP Shri Ashok Kumar Yadav સાહેબ દ્વારા આગામી તહેવારોને ધ્યાનમાં લઈ અને પ્રોહી અને જુગારની બધી ઉપર વોચ રાખવા માટે સૂચના કરેલ, જે અનુસંધાને જિલ્લા SP Shri Premsukh Delu સાહેબ દ્વારા જિલ્લાના તમામ થાણા અધિકારી તેમજ જિલ્લાની તમામ બ્રાન્ચોને જરૂરી સૂચન કરેલ કે આગામી દિવસોની અંદર આવી પ્રવૃત્તિ બિલકુલ નેસ્ત નાબૂદ થાય. જે અન્વયે LCB PI અને તેના સ્ટાફ દ્વારા હકીકત મેળવી અને ધ્રોલ તાલુકાના ધરમપુર ગામની સીમની અંદર ગઈકાલ ઇંગ્લિશ દારૂના કટિંગ ઉપર રેડ કરેલ, જે રેડની અંદર ઇંગ્લિશ દારૂની બોટલો અને બિયરની બોટલો એમ કુલ બોક્સ નંગ 504 અને બોટલ નંગ 4668 અને બિયરના 2760 મળી કુલ 1,28,91,000નો મુદ્દામાલ વાહનો સાથે પોલીસ દ્વારા જપ્ત કરવામાં આવેલ છે. આ માલ મંગાવનાર મોહસિન મુસ્લિમ અને મોહમ્મદ ઇકબાલ ટકી નાઓએ મંગાવી અને ધરમપુરના અજયભાઈ ધીરુભાઈ રાઠોડની વાડીની અંદર કટિંગ કરેલ છે. આ કટિંગવાળી જગ્યા ઉપરથી એલસીબી ટીમ દ્વારા ચેતનભાઈ હરજીભાઈ પરમાર અને સંજયભાઈ કરાભાઈ આસંદ્રા નાઓની ધરપકડ કરવામાં આવેલ છે. આ લોકોની પૂછપરછ દરમિયાન તેમજ આ સ્થળ ઉપરથી મળેલ વાહનો મળી કુલ 14 આરોપીઓ વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આ ગુનાની તપાસ હાલ કલાવાડ ગ્રામ્ય પીઆઈ શ્રી નાઓ કરી રહેલ છે. આ કેસ કરવામાં એલસીબીના પીઆઈ શ્રી તેમજ તેની સાથે પીએસઆઈ મોરી અને પીએસઆઈ સીએમ કાટલિયા તથા તેમની ટીમ દિલીપભાઈ કાસમભાઈ અને યુવરાજસિંહ મયુરસિંહ વર્મા અને ઋષિરાજસિંહ નાવે મળી અને કાર્યવાહી કરેલ છે.
સર, ખાસ કરીને આ બુટલેગરનો ગુનાહિત ઇતિહાસ શું છે અને કેટલા સમયથી આ ધંધો કરતો?
આ કેસની અંદર પકડાયેલ આરોપી તેમજ નહીં પકડાયેલ આરોપી પૈકીના આરોપી મોહસિન મુસ્લિમ અને મોહમ્મદ ઇકબાલ ટકી નાઓ વલસાડમાં તેમજ આપણે જામનગરની અંદર પંચે અને જામનગર પ્રોપરની અંદર દારૂના કેસમાં પકડાયેલ છે.